લિંબાયતના નીલગિરી સર્કલ પાસે જવાહર નગરમાં ગૃહ કંકાસમાં નાના ભાઈએ એસિડ પીને આત્મહત્યા કરી લીધી હતી. તો તેની જાણ તેના મોટા ભાઈને થતાં મોટા ભાઈએ પણ એસિડ પીને આત્મહત્યા કરી લેતા બંને ભાઈના મોતને કારણે આખા વિસ્તારમાં શોકની કાલીમાં છવાઈ જવા પામી છે. લિંબાયત પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, લિંબાયતના નીલગિરી પાસે આવેલા જવાહરનગરમાં જીતેન્દ્ર બાબુભાઈ નાયકા પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં પત્ની ઉપરાંત ત્રણ સંતાન છે. જીતેન્દ્ર સરદાર માર્કેટમાં છૂટક મજૂરી કામ કરીને પરિવારનું ભરણ પોષણ કરતો હતો. શનિવારે બપોરે જીતેન્દ્રએ ઘરમાં એસિડ પી લીધું હતું. પરિવારજનો તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયા હતા. તે સારવાર દરમિયાન રાત્રે જીતેન્દ્રનું મોત નીપજવા પામ્યું છે. જીતેન્દ્રના મોતની જાણ તેના મોટાભાઈ બિપિન નાયકાને થતાં તેને પણ ઘરે એસિડ પી લીધું હતું. જેથી પરિવારજનો બિપિનને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલમાં લઈ ગયા હતા. તે સારવાર દરમિયાન બિપિનનું પણ મોત નીપજવા પામ્યું છે. એક જ પરિવારના બે બે સગા ભાઈઓના મોતને પગલે પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો. બનાવ બાબતે લિંબાયત પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે બંનેના પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી કરી છે. તો પરિવારજનોએ પોલીસને જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી જીતેન્દ્રનો તેની પત્ની સાથે કોઈને કોઈ બાબતે ઝઘડો થતો હતો. તેથી જીતેન્દ્ર માનસિક તણાવમાં રહેતો હતો, જેના કારણે જીતેન્દ્રએ આ પગલું ભરી લીધું હતું. બાદમાં મોટાભાઈ બિપિને પણ આ ઘટનાની જાણ થતાં તેણે પણ એસિડ પી લીધું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.